સુરત કલેક્ટર કચેરી દ્વારા શહેરની અંતિમ મતદાર યાદી સત્તાવાર રીતે જાહેર કરવામાં આવી છે. ડિસેમ્બર મહિનાની શરૂઆતથી ચાલી રહેલી કામગીરી પૂર્ણ થયા બાદ 16 વિધાનસભા બેઠકોને આવરી લેતી આ યાદી પ્રસિદ્ધ કરવામાં આવી છે. નવી યાદી મુજબ શહેરમાં કુલ 15,000થી વધુ નવા મતદારોનો ઉમેરો થયો છે. સુરત કલેક્ટર દ્વારા જાહેર કરાયેલ અંતિમ મતદાર યાદી મુજબ શહેરમાં હવે કુલ 36,39,042 મતદારો નોંધાયા છે. ડ્રાફ્ટ રોલ મુજબ આ સંખ્યા 36,23,193 હતી, એટલે કે અંતિમ યાદીમાં કુલ 15,849 નવા મતદારોનો વધારો નોંધાયો છે. જાતિવાર આંકડા મુજબ 18,83,381 પુરુષ મતદારો અને 17,55,568 મહિલા મતદારો નોંધાયા છે. સાથે 93 જેટલા થર્ડ જેન્ડર મતદારોનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. ખાસ વાત એ છે કે 18થી 19 વર્ષ અને 20થી 29 વર્ષના યુવા મતદારોમાં નોંધપાત્ર વધારો થયો છે. યુવા મતદારોની સંખ્યામાં 13,000થી વધુનો વધારો નોંધાયો છે, જે લોકશાહી પ્રક્રિયામાં યુવાનોની વધતી ભાગીદારી દર્શાવે છે. બેઠકવાર જોવામાં આવે તો 84 વિધાનસભા બેઠક પર સૌથી વધુ 10,935 મતદારોનો વધારો નોંધાયો છે, જ્યારે કરંજ બેઠક પર 1346 નવા મતદારો ઉમેરાયા છે. આ યાદી ફોર્મ નંબર 6, 7 અને 8ના આધારે તૈયાર કરવામાં આવી છે, જેમાં નવા નામ ઉમેરવા, નામ કાઢવા અને વિગતોમાં સુધારો કરવાની પ્રક્રિયા સામેલ છે. 30 તારીખ પછી આવેલા ફોર્મ્સ અંગેનો નિર્ણય હવે આગળની પૂરક યાદીમાં લેવામાં આવશે.
સૌને નમસ્કાર. જેમ આપણે તો જાણીએ છીએ કે છેલ્લા 2-2.5 મહિનાથી ચાલતી, એટલે ડિસેમ્બરના સ્ટાર્ટિંગથી આપણે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની કામગીરીમાં બધા જ જોડાયેલા હતા અને આજે ફાઇનલ ડ્રાફ્ટ રોલની પ્રસિદ્ધિ થઈ ચૂકી છે, તો એની સાથે જ આ પ્રક્રિયા જે છે અહીંયા સમાપ્ત થાય છે. સુરત માટેના જે 16 એસીઝ એમાં ઇન્વોલ્વ હતા અને ટોટલ આપણે જે ડ્રાફ્ટ રોલમાં 36,23,193 જેટલા મતદારો ડ્રાફ્ટ રોલમાં સમાવેશ હતા. એના પછી 6 નંબરના જે વધારાના ફોર્મ્સ, 7 નંબરના ડિલિશન્સ, 8 નંબર ચેન્જ, જે ડિટેલ્સ ચેન્જવાળા અને સાથે સાથે જે એસઆઈઆરમાં જે ઇનએલિજિબલ હતા એ બધાનું સરવાળો કરીને જે ફાઇનલ ઇલેક્ટર્સ આપણા ફાઇનલ રોલમાં આવ્યા છે એ નંબર આવે છે 36,39,042, એટલે ટોટલ 15,849 મતદારોનું નેટ એડિશન આપણે કરીએ છીએ. આમાં સારી વાત એ પણ છે કે એમાં જે ડ્રાફ્ટ રોલમાં અને ફાઇનલ રોલમાં જે 18, 19 અને 20થી 29વાળા જે યુવા મતદારો છે એમનું પણ જે છે વધારે સમાવેશ થયું છે અને ટોટલ 13,000થી ઉપર ટોટલ ઇન્ક્લુઝન અને ડિવિઝન થયું છે. તો આજની ફાઇનલ મતદાર યાદીમાં આપણે 18,83,381 મેલ અને 17,55,568 female plus 93 third gender મળીને ટોટલ 36,39,042 જેટલા ટોટલ મતદારો છે આપણા હવે સુરતની જે મતદાર યાદી છે એમાં સમાવિષ્ટ છે. જે વાંધા સૂચનોવાળું અને જે ફોર્મ્સ છે, નવા ફોર્મ્સ છે, એ 30 તારીખ પછી, એટલે જે કમિશન દ્વારા વધારેલી જે ટાઈમલાઈન હતી એના પછી જે આપણી પાસે થયા છે, એટલે એ ફોર્મ્સનો નિર્ણય છે સમયાંતરે કરવામાં આવશે અને જે સમરી જે રિવિઝન રહેશે એમાં જે છે રિફ્લેક્ટ પછી સપ્લિમેન્ટરી યાદીમાં એનું રિફ્લેક્શન થશે. બટ જે ડ્રાફ્ટ, જે ફાઇનલ યાદી છે, ફાઇનલ યાદી આપણી 36,39,042 લોકોની બની છે.
ઓવરઓલ કેટલા ઓછા થયા છે મતદાતાઓ? કયા કયા 84માં કેટલા કરંટના?
એ ટોટલ 84માં આપણે 10,935 વધ્યા છે, કરંજમાં 1346 વધ્યા છે as compare to draft roll.
Sir, draft મતદાર યાદી જ્યાં છે એ પછી કેટલા મતદારો ઉમેરાયા?
એ જ વાત કરું છું, 15,000 ટોટલ 15,849.
જૂની મતદાર યાદી હતી એની સરખામણીમાં કેટલા ઘટ્યા છે, કેટલા લાખ મતદારો ઘટ્યા?
બાદ એ અમે જૂની મતદાર યાદી પણ છે, આપણે નવી અમે બધું ડિટેલ્સ આપને આપીએ છીએ, details you can tell.
Sir, નોટિસોની કાર્યવાહી બાદ જે નોટિસો આપી એ પછી શું કાર્યવાહી કરી આપણે?
એટલે નોટિસ આપીને લોકો પાસેથી આપણે જે ડોક્યુમેન્ટ્સ હતા અને એમના જે પુરાવાઓ હતા એ બધા લીધા અને એ હિસાબથી આપણે જે લોકોએ રજૂ કર્યું હતું એ લોકોના ઇન્ક્લુઝન થયા, જે લોકો શિફ્ટ થઈ ગયા કે એવા કિસ્સાઓ પછીના પણ ધ્યાન ઉપર આવ્યા એ લોકોનું ફાઇનલ એમાં સમાવેશ નથી થયો અને 6 નંબર જે ફોર્મ ભર્યા હતા લોકોએ આમનો સમાવેશ થયો અને 7 નંબરવાળાનું ડિલિશન કર્યું અને એક ફાઇનલ યાદી આપણી સામે છે.
સર, એકથી વધુ વાર કોઈ નામ આવ્યા હોય મતદાર યાદીમાં?
એટલે એવા સિચ્યુએશન નથી.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.